ભાઈ, હું ગામ ગયો ને એમાં બે દિવસ એવા હતા કે એક દિવસે મેં બે વ્લોગ શૂટ કર્યા, તેમાં બે દિવસ એવા વ્લોગ હતા. તો પછી હું એ પ્રમાણે રોટેશનમાં ચાલતો હતો, પણ ભાઈ એક દિવસમાં એક વ્લોગ શૂટ કરે એટલે હું થોડોક પાછળ રહી ગયો બે દિવસ. એ પછી મેં એ બે દિવસના વ્લોગ, બધાની બહુ કોમેન્ટ આવતી હતી તમે લેટ છો લેટ છો, તો મેં એ બે દિવસના વચ્ચે સ્કીપ કરી દીધા. એક ચિત્તલ વાડીએ ગયો તો એ અને એક બીજો હતો. પછી ગામડાની સિરીઝ પતી ને એટલે એ મેં બે દિવસ ચડાવી દીધા. એટલે હાલમાં એવું થઈ ગયું હતું કે ફ્રી કોમેન્ટ કે ચિંતનભાઈ તમે લેટ છો લેટ છો લેટ છો વ્લોગમાં. પણ આજના વ્લોગથી મેં શરૂઆત કરી દીધી રેગ્યુલર, એક દિવસના બે વ્લોગ નાખીને, એક સવારે નાખ્યો એક સાંજે નાખ્યો. ગઈકાલ રાત્રે એવો વિચાર આવ્યો, મેં તો આ કરવું છે કરવું હું કાંઈ સમજ નથી પડતી. વ્લોગ શૂટ થાય છે ક્રમમાં થતા હોય, જો પેન્ડિંગમાં મૂકી દઉં તોય પ્રોબ્લેમ. પછી કાલ રાત્રે મને એવો વિચાર આવ્યો કે એક દિવસના બે વ્લોગ નાખીને એ આખી વસ્તુની જે જે પ્રશ્ન છે ને એ બધા થઈ જાય સોલ્વ. એટલે આજના વ્લોગથી આપણા રેગ્યુલર વ્લોગ શરૂ થઈ ગયા છે. ભાભી સવાર સવારમાં પુસ્તક વાંચે છે. પુસ્તકનું નામ છે ચંદ્ર અને મહિપાલ.
હમ વાર્તાનું નામ.
વાહ વાહ, વાર્તાનું નામ છે શ્રાદ્ધ ભાગ ને એક શ્રાદ્ધ ભાગ એક પુસ્તક છે, એમાં વાર્તા છે, મસ્ત વાર્તા છે.
રાજભાગ એક. બહુ મજા આવે વાંચવાની.
હા,
આપણને યાદ રહી જાય એવી વાર્તા. હેતાંશને પછી કેવી હોય હાંજે.
એની સિવાય એક વસ્તુ એમાં એ હોય કે તમે અડધેથી મૂકવાનું મન ના થાય એમ.
હમ વાર્તા બહુ મોટી.
હા,
મૂકવાનું મન ન થાય ને એકાર પૂરી ન થાય એવું થાય. મારે ત્રણ વખત હાથમાં લો ને ત્યારે માણી એક વાર્તા પૂરી થઈ.
પૂરી ન થાય થાય. હજી તો તમે
દાસો દિગંબર કેટલા ચાર પાંચ દિવસ દેહમાં ગઈ હતી પેલા ચાલુ કરી, પછી આવીને પાછા ત્રણ દિવસ તા વાંચું છું.
હજી તમે નવલકથા વાંચો ને
હમ
તો તમે આમ હેરાન થઈ જાવ કે આ જમવું નથી, રસોઈ નથી બનાવી, ત્યાં સુધીનું થઈ જાય. નવલકથા જે હોય ને એ બહુ ખતરનાક હોય.
હમ હમ.
આટલી જાડી બુક હોય પણ એક જ વાર્તા હોય ટોટલ.
હે.
હા, પણ એટલી એને ઇન્સ્પિરેશનમાં લખેલી હોય ને કે તમને એક પેરેગ્રાફ એમ થાય કે કે નહીં નથી. એમાં ડૉક્ટર I કે વીજળીવાળાના જે પુસ્તકો ગજબ, બહુ મસ્ત. તો જી બપોરનો એક વાગવા આવ્યો છું અને બપોરે જમવા માટે આવતો રહ્યો છું. આ ટી શર્ટ છે ને આગળથી એક સિમ્પલ જ છે, પણ પાછળનો લુક સારો છે મમ્મી છે ને.
આ લીધું ઈ ન્યા ઉદાથી મસ્ત છે, હારું.
હા હા, એ બાજુ લીધું, એ પાછળનો લુક સારો છે. શેનું મેનુ શું છે આજે?
એ ગઈશામ ધામમાં થઈ ગયું મોટું શાક, રોટલી, ફુલાવરનું શાક ને રોટલી.
ફુલાવરનું શાક તો મને ભાવે છે, એમાં જો ગરમા ગરમ રોટલી મળી જાય ને તો. તમે જોયું મમ્મી ગઈકાલે ને આજે તમારે ફોન ન કરવો પડે, હું સામે લઈને જમવા ગયો એમ.
હમ હા. કેમ એમ આવી ગયો? ઈ મને બહુ ગમ્યું.
મેં બે અલાર્મ મૂકી દીધા, એક અલાર્મ હું આવતો નહોતો, પછી હવે બે અલાર્મ વાગે જમવાનું.
હં. કેમ આ નવરો હશો એટલે આવ્યો તો?
નહીં તો કામ તો ફૂલ હોય તો તો હું સુઈ ન જાઉં જેમાં પછી ક્યારેય હું નહીં. પેન્ડિંગમાં જ કામ જાજા છે. સવારથી નકરા બેંકના ધક્કા હતા, તો બેંકના કામ ગઈકાલે એ હતું, આજ જો કે હોય જ મોસ્ટ ઓફલી હું બેંકમાં જ મળું તમને.
હાલો.
ગઈકાલે છોકરાઓ આવ્યો તો મમ્મી મને મેસેજ કર્યો હતો.
હા, ત્રણ દી છે આવે છે પરમદી સાંજે આવ્યા હતા.
હવે એ લોકોમાં થાય એવું કે આપણે ડેલી વ્લોગ ન જોતા હોય ને આવે. મેં કેટલી વાર કીધું કે હું તમને ઘરે ના મળું, તમે ઘરે આવો, તમારે મને મળવું હોય શોપ ઉપર આવો, હું ત્યાં મળી જાઉં. મારે બેંકે જઈને ઉભા રહ્યો ત્યાં હું કેટલા બધાને મળી આવતો. તો શોપ ઉપર તમારે રાખવાનું. ઘરે તો હવે હું જમવા આવતો હોઉં, સવારે નીકળી જાઉં, પછી બપોર ખાલી જમવા આવું, સાંજે જમવા આવું. પછી ક્યાંક હવે હું આજે વિચારતો હતો કાલે કેટલા બધા દિવસથી સાંજે જ ઘરે જમવા આમ
હમ બોલ. મને ખબર છે, હું આવી તે એકલી એકલી હોય રોજ આજે.
રોજ સાંજે કાંઈક ને કાંઈક બહાર હોય.
આજ આજ હોય તો કદાચ પિનલ તો એની મમ્મી ઘેર ગઈ છે.
આજ તો ભાઈ તો નથી, ફાઇનલ છે, એ ભાઈ વહી જાય, આપણે બે જ હશું સાંજે.
હા. હમ હમ.
અને અત્યારે જમવામાં હું અને મમ્મી બે જ, તો આપણે બે હાટો અને સુરેખાબેન ત્રણ હાટો જ રસોઈ બનાવો.
રોજ બનાવવાની જ હોય કઈ, આપણે ભૂખ્યું રહેવાય, મરી જવાય ભૂખ્યા. કામ હોય, કામ કેટલું હોય, રાંધવાનું કામ કેટલું હોય, ભૂખ્યું મરી જવાનું. એ ડાયટિંગ કરે તો આપણે હું.
ના ના નહીં નહીં, અમારે ખાઈ લેવાનું, હું તો ખાઈ લઉં.
હા,
પણ છે ને એવું મમ્મી આપણે બે જણા હોય ને દાળ ભાત ને એવું નહીં બનાવવાનું, તમારે ખાવા જ બનાવવાનું. પણ પછી એ ખોટું એક્સ્ટ્રા મહેનત બે જણા હાટું શું કરે, શાક રોટલી.
રોજનું છું.
હા, પછી તો પપ્પા હોય ને પાછા, આ તો હમણાં પપ્પા નથી ને એટલે થોડુંક અમારે અટવાઈ જાય. એટલે બાકી ત્રણ જણા હોય, ત્રણ ને રસોઈ બપોરે બને ઇનફ, એટલે દાળ ભાત તમારે બને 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 હોય જ અમારે દાળ ભાત. પણ પછી બે માં એમ થાય કે શું જમે, દાળ ભાત બનાવવાનું, શાક રોટલી ખાવી હોય, બે રોટલી ખાવાની હોય ને શાક ખાવાનું હોય તો થોડુંક થોડુંક બધું ઝાઝું બનાવવું પડે મમ્મીને. એમ કરતા હું એમ વિચારું કે એક જ વસ્તુ શાક રોટલી બનાવે તો ઝાઝું ખાઈ લઉં, તો એને બનાવેલું ફળે જાય. શું કહેવાય, ફળે જાય. ચાલો તે હવે બેસી જ જાવ ને તો હું પેલી રોટલી જ બને છે ને, પેલી માર નથી ખાવી.
હા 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 હા, તે બીજી ખાય છે, ખમી જા.
હા, બીજેથી ખાવ. પેલી રોટલીમાં આમ જે જોઈ પરફેક્ટ ન બને, કોઈ પણ જણા પરફેક્ટ ના બનતી હોય ગાય રોટલી ગાય.
પેલી તો હવારે ગાય ની કહેવાય.
ઓકે, સવારે બનાવે દળો,
હમ, અત્યારે વાંધો નહીં. હવારે પેલી રોટલી પેલી ભાખરી ગાયની.
પછી કૂતરાની આવે
હમ, બે કરવાની ગાયની.
બે, ગાયની બે અને એક કૂતરાની, એવું હોય ને.
હા,
ચાલો તે હવે મમ્મી બને નાખે. ભૂલી ગયો ફુલાવરનું શાક, એટલે જમી લો. આસપાસ મમ્મી બે દિવસથી કઠોળ હતું, આ શાકભાજી આવી ગયું.
લઈ આવી અત્યારમાં બાર વાગે શાક લઈને આવી.
મમ્મી ગયા તા બે. સારું. અને હું તો એમ વિચારતો મમ્મી કે એકદમ શાક લેવા ન જાવ તો હાલે, આમ કઠોળનું મને મજા જ આવ્યા કરે. હા, કયા ઓલા કાળા હો, કાબુલી નહીં, દેશી ચણા કરો.
સીણા પલાળતી. દેશી દેશી કહેવાય એને.
આવતીકાલે બપોરે આપણે બે જશું અને ભાત કરવા પડશે તો, અને આમ ઘાટો રસાવાળું કરજો, બરોબર?
હા, વાંધો નહીં.
થોડોક ઓલો નાખજો લોટ, કયો ચણાનો લોટ થોડોક નાખ દેજો.
હા, વાંધો. ચણાનો ટમેટાની ગ્રેવી કરી.
ટમેટાની ગ્રેવી, ટમેટાનું માપ છે ઓછું, હા કેવા પૂરતું ઈ.
હા,
ઓકે, આજે એક વસ્તુ નવી કરવી.
વાંધો નહીં. હા,
અનેરી છે ને ઓલા દરવાજાની ઓલી બાજુ છે, એ બહારની બાજુ જોતી હતી ને, હું પાછળથી અંદર આવીને વહી આવ્યો. અને હવે અહીંયા બેઠો બેઠો હું વ્લોગ શૂટ કરું છું, એને અવાજ સાંભળીને વી આવે છે કે નહીં? હે તું હવે છે ને તું આવીને ફોન લઈ જા અહીંયા, અને તું વિડીયો ઉતાર, અને તું પછી મારી સામું નહીં જોતી, એ મારો અવાજ ઓળખી જાય છે કે નહીં?
તો તમારે આવું તો જોવા મળી પાછું.
લ્યો, અરે રે, ક્યાં ગઈ હોય? કોઈ આવ્યું છે? હે, હાલો, કેવી બેહી ગઈ!
કોણ આવ્યું?
અવાજ અવાજ આપણે ઓળખી ગઈ.
કોણ આવ્યું?
હે, હાલો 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 હાલો. હું મમ ખાશો? હે મમ્મી ક્યાં છે? હા, આમ આમ બહુ કરે ઈ. અને એક આમ ફ્રી ટાઈમમાં વાળ ખેંચા કરે, બે કામ
તમારે જેમ તમને નથી આમ ફ્રી ટાઈમમાં આમ આમ કરતા.
હું કરું છું એમ. આમ એકાદ લટ નીચે બી આવે છે.
એ અનેરીને વાળ ખેંચવાની ટેવ છે.
કોના?
કેમ?
હાલો અહીંયા, હાલો હાલો, મમ આપું, મમ આપું, મમ.
જો પાપા આવ્યા, ચૂચો કે આપે છે.
હાલો,
મમ્મમ લાવ્યા.
બસ તાળી પાડવી છે. એ વાળ ખેંચા ખેંચા ખેંચા, બસ સોફા બગડશે
એ બગાડે જ છે.
ને મોટું.
દરરોજના પોતા મારવાના નીચે ખાઈને મોઢું સોફે જ લૂછવાનું.
આવો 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 આવો. નહીં નહીં, હાલ ઊભો રહી ગયા, આય નારાજ થઈ ગઈ. નહીં હવે નહીં હલું, હાલ આવો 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 આવો.
જા બેહી જા, પપ્પાના ખોળામાં બેહી જા. જા
ઈ કે પાછળ પાછળ ભાગે છે.
જા, પપ્પાના ખોળામાં બેહી જા.
હાલો હાલો, આવી જાવ. જો નવી ગાડી લીધી,
યસ.
ખુલે?
એને એને બતાવો માં, એને નથી શીખવાડ્યું, આંગળે એવી જાય
અરે એમ એમ થાય. આ બટન દબાવવાનું.
નહીં, એને ઉપર ચડીને હાકે છે. હાકો, હાલો હાલે.
હાકો. હેલી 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 હેલી.
એને ઉપર ચડીને હાલી જાય છે ઠેઠ.
આવો આવો આવો.
અત્યારે પપ્પા વાલા છે, રમકડા નથી વાલા, એવું છે એમ.
ગટુડી, આજ કપડા સારા પહેર્યા છે. આપણ હું
એન મામા એન મામા મુંબઈ ગયા ને ત્યાં લાવ્યા તે નાની એવી હતી ને ત્યારે, એને અત્યારે થઈ રહ્યા. મામા પહેલી વાર કપડા લેવા ગયા, મામાને કઈ કપડા લેતા આવડે નહીં, અત્યારે થઈ ગયા.
એવું છે? તે મુંબઈ કેમ કે?
ફરવાનું જ ગયા લોનાવાલા ની બાજુ ત્યારે.
હા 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 હા, ત્યાંથી જતો. અને રે મને આપને
હજી એક જ જોડી થયા, બીજા તો હજી પડ્યા છે, એવડા મોટા લાવ્યો
આ થઈ ગયા માપે. એ વાળ પકડા, આમ પકડા કરે.
છે ને એટલાય નહીં રેવા દે.
અહીંયા અહીંયા હાથ નીચે લઈ લ્યો.
અને રી પપ્પાના ખોળામાં અટી કરી જા, અટી કરી જા, પપ્પાના ખોળામાં
હાલો.
અટી કરી જા. એ અટી કરી ગઈ.
આ આ આ મને આપો, મને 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 મને. ડુંબો લેવો, ડુંબો.
પપ્પાને દે તો.
મને મને આપો તો, મને મને.
નખરા કર.
મને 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 આ ત્યાં સુધી આપતી હતી.
પપ્પાને દે.
લાવો તો મને આપો તો મને. કેવા કેવા ફેસના રિએક્શન આપે, આવું કોઈ ન આપે ને.
કોઈ નો આપે એને એટલા પ્રકારના મોઢા બનાવતા આવડે. આમ જો સીધી ઊભી રે.
એ ગોઠણ કેમ એટલા બધા કાળા થઈ ગયા?
યા ગોઠણ પર હાલતી હોય કે નહીં,
તે ધૂળ લાગે એમ તો લોહી મરી જાય.
ધૂળ નહીં, એવું કાળું થઈ જાય.
તે ઓલું પહેરાવાય નહીં
એનથી લસરે છે તો અહીંયા વાગે. એ કે ભલે ગોઠણ કાળા થતા થઈ જાય ધોળા.
પાકું.
હા, એ થઈ જાય.
અરે પછી તું મોટી થઈને કહીશ કે પપ્પા પપ્પા તમે ધ્યાન ન રાખ્યું, હું કાળી થઈ ગઈ, જો ગોઠણ કાળા થઈ.
ક્યાં પેલાના જમાનામાં ક્યાં એવા શોખ હતા, બધા ગોઠણ પર નો હાલતા, એમને ની તો ધૂળમાં હાલતા. અહીંયા તો અહીંયા લાદી ઉપર હાલે છે, ત્યારે ક્યાં એવું કઈ હતું?
હા જો ભાઈ, આમાં તાના વિચારો હોય તમારે મને કોમેન્ટમાં જણાવવા પડશે. અને અરે આ બાજુ આ બાજુ બે મિનિટ આમ જો, આમ યાદીમાં રહી કે નહીં તું મોટી થા પછી તારે ગોઠણ જો આવું થઈ ગયું હોય.
પેલા બધા એમને મોટા થઈ ગયા, એના કોઈને કાળા ન જાય, કાળા તો એને વહી જાય. તમે પેલા તેવા શોખ આપણે બધા જ નહીં.
આખા આખા ઘરમાં ગાડલા દેખાઈ દેવી નીચે. કરવું છે કરવું છે કરવું છે ને એવું? હા પણ હા
ટાટા જાવશે, ટાટા જાવશે.
વાળ ખેંચવાની લાંબા થઈ જાહે.
એ લડ તો જો એને વાળ દીધી ખેંચી ખેંચી.
કેટલી વાર દિવસમાં ખેંચે. બીજું ગઈકાલના વ્લોગમાં, ગઈકાલના નહીં પરમ દિવસના વ્લોગમાં મેં વ્લોગની સ્ટાર્ટિંગમાં એક સુવિચાર મૂક્યો હતો, તો જાહ્નવી ગોંડલિયા એ કોમેન્ટ કરી બહુ સારો સુવિચાર હતો. ભાઈ એ સુવિચાર અસલીમ સારો હતો, પણ એણે એક કોમેન્ટ કરી, બાકી બધાને ગમ્યું હશે કે નહીં આ તે ખબર નહીં, પણ એવી રીતના ગમે તો મને કહેજો, હું લખીશ હજી. હે ને હે ને
એમ કે આ બધા મોઢામાં દાંત છે, મારા કેમ નથી? ચેક કરવા છે.
યા સાંજ પડી ગઈ છે ને ઘરે આવતો રહ્યો. મમ્મી આજ ખબર નહીં કેમ પણ કડ કડતી ભૂખ લાગી છે મને. છ એક વાગ્યાની ક્યારની આમ પેટમાં એમ થાય છે.
તો બે જાય આપી જ દઉં
શું બનાવ્યું મેનુમાં?
તને ભાવતી ભાજી
ઓલી તાંજળિયાની કઈ કહેવાય આને?
મેથી.
મેથીની. મેથીની ભાવે, લીલી બધી ભાજી ભાવે, તાંજળિયાની ભાવે. હાલો તો ભાખરી છે ને અરે.
હા બે જાય.
અને તમે બે જણા થઈ બે જ.
તારે શું
મને છાશ આપો, મારી અલગથી બનાવેલી છે ને ઈ.
ઈ જોય.
તમે ઈ નહીં પીતા.
હું તો ક્યાંક ઈ જ ખાવ હો, સાઈઝ નહીં.
વાળું લેવાનું દૂધ,
હું વાળું વાળુમાં દૂધ, બપોરે છાશ.
વાળુમાં દૂધ.
સરસ, મને બહુ ભાવે આ આ કોમ્બિનેશન.
ભાઈ જમવા ગયો રસેલી ને મેથી ભાજી.
એ પૂછી લીધું,
હા, એ કેતો તો પૂછું નહીં, એને કીધું મને, મેં ન્યાય ભાજી બનાવીશ,
એને કીધું હશે સામેથી. પણ એ મમ્મી આ ભાજી ન હોય કે જમાઈ ઘરમાં આવે ને આ ભાજી થોડી બનાવે.
આ બનાવી મેથીની કેતો તો ને હમણાં.
તો એ તો ભોજન અહીંયા ઘરે હતું, હવે વાર સાચવવા જવું પડે. આ છે ને એકચ્યુઅલી છેલ્લા ચાર પાંચ દિવસથી સાંજે સાંજે અમારે છે ને લાલો મૂવી જોવાનો ફેમિલી પ્લાન થાય છે, પણ સો જ ફૂલ હોય, સો જ ફૂલ હોય અને પાંચ છ વાગ્યા સુધી તો અમે કન્ફર્મ ન થઈ કહી શકીએ કે સાંજે અમે ફ્રી થશું કે નહીં, એટલે અગાઉ બુક નથી કરી શકતા છો. તો એવી રીતના કામ બહુ અટવાઈ જાય છે. એમ એક સીટ નથી મળતી, એક તો મળી જાય છે, આમ સાથે સીટ નથી મળતી, બહુ આગળ મળે છે, આગળની પેલી લાઈન ખાલી હોય. એટલે એટલું બધું મૂવી સારું છે એમ. એટલે હું મેં જ્યારે મૂવીના હું પ્રીમિયરમાં ગયો હતો અને મૂવી કીધું હતું અને મેં કઈ કીધું હતું કે મૂવી ફેમિલી જોવા જવા જેવું છે. હું મારા ફેમિલીને લઈને જાય, પણ અહીંયા કોઈ કન્વિન્સ જ નથી થતા. હું મૂવી આવ્યું છે gujarati લાલો, કૃષ્ણ ભગવાન ઉપર છે, જુનાગઢમાં ઉતરેલું છે મૂવી, બહુ સારું છે.
હમ ક્યારે જવાનું
હવે નથી ટિકિટ ફૂલ છે બધી, મળતી નથી ટિકિટ એમ.
છે?
તો ઘરે કોઈ રેડી ન થતું, તૈયાર જ ન થતું. હવે જ્યારે ઓરિજિનલમાં બધા આમ પછી સોશિયલ મીડિયામાં આવતું હતું ને બહુ મૂવી બધા તારીફ કરી ને કે હા હવે જ આવું છે, હું તો એ પેલા કરતો હતો. એટલે હવે એવું થયું છે, પેક રહી છે. જ્યારે મૂવી સ્ટાર્ટિંગ થયું ને ત્યાં આમ ખાલી જેવી રહેતી હતી, પછી ધીમે ધીમે બધાને એમ ગમતું ગયું એટલે પછી સીટો વધતી ગઈ. મેં આ એપલ ચાર્જર લીધું હતું, તમને ખબર હોય તો, હજી જો આને રેપર નથી કાઢ્યું. મેં ત્રણ પીસ લીધા હતા, આ પીસ મેં યુઝ નહોતો કર્યો, પણ જેવું મેં પ્લગમાં નાખીને પાંચ એક વાર ફોન ચાર્જિંગ કર્યા ને તે ચાર્જર ઉડી ગયું. ખબર નહીં અંદર હું ફોલ્ટ આવ્યો એ. હવે ટાઈમ હોય નહીં, મારે કેરમાં જવાનું, ત્યાં દેવાનું, બે ત્રણ ચાર દિવસ પછી કેરમાં પાછું આવશે, રિપ્લેસ થઈને આવશે. હવે ચાર્જરમાં ચાર્જિંગ નથી થતું, તો થોડુંક એવું થયું. મેં પહેલી વખત એવું જોયું અને સાંભળ્યું તે કે એવી રીતના ચાર્જર ઉડી જાય, કામ આપતું બંધ થઈ જાય. હે તો તે હું બનાવ્યું છે? બતાય બતાય.
બતાય.
અરે એમ છે,
તમારો આડો શરમાઈ ગયો.
જાત મહેનત, જાત મહેનત છે, બતે બતે.
લે લે, ધાબે ચડે બનાવ્યું.
લે
જો અનેરી આવે છે,
જેવું આવડે એવું આપણે પોતે બનાવ્યું હોય ને એટલે સરસ જ હોય.
અનેરી રોવાય તો અનેરી દે, અનેરી દે રમવા. બહુ મસ્ત બનાવ્યું.
જેટલું જાતે બનાવીને એટલું સારું જ હોય.
એણે ટીવી બનાવ્યું છે. એ
વાહ, એમ જ ભાણી બેનને આપ્યું. આ જોવો આમ.
ટીવી બનાવ્યું જાતે.
આ મોડેલ કેટલાનું ખબર છે? ઓગણીસો ચોરાણું. તે મને પૂછવા આવ્યો હતો, મમ્મી એક નવ નવ ચાર એ શું થાય, મેં ઓગણીસો ચોરાણું.
હા, કયું મોડેલ કે?
ફાઇનલી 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 નવા વર્ષનું પેલું ઘર લઈ લીધું બેસવામાં. હવેથી જેમ જેમ ટાઈમ મળે ને એમ રોજ એકાદ એકાદ ઘર લેવું છે. તો કે આવું મેં બ્લોગમાં આગળ ત્રણેક વખત કીધું પણ મેળ નહોતો આવતો, આજે મેળ આવી ગયો. હું ફ્રી જેવો બેઠો હતો, ઓફિસે થોડું કામ પતાવ્યું, જેમાં પછીની વાત કરું છું. અને પછી મેં કીધું હવે કાંઈ કામ નથી અને ઘરે કોઈ હતું નહીં, એટલે મેં કીધું ચાલો એકાદ ઘર લઈએ. એટલે મેં સપનાને કર્યો ફોન, એ કે મારે તો એ જમવાનું બાકી છે. મેં કીધું જમીન પછી ફોન કર, એકાદ ઘર લઈએ. એટલે આ નવા વર્ષમાં જેમ બને ને એમ બધા હગાવાલાના ઘરે જવું છે. અને ત્યાં સુધી સપનાની પંચમાસી જ્યારે બાંધી ને ત્યારનો વ્લોગ તમારે જોવો હોય તો અત્યારે બાજુમાં સજેસ્ટ કરું છું, ખાસ કરીને જોતા આવજો. બાકી આવતીકાલે સવારે નવ વાગે પાછો આવી જાય. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.